ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ. આમ તો આપણે વાડીએ જ હોય છીએ, પણ પડામાં આવતા રહ્યા છીએ અને ટ્રેક્ટરવાળા ભાઈ પણ આવી ગયા છે અને આપણે હાંકવાની છે વરિયાળી.
अरे कहना क्या चाहते हो?
જો મિત્રો, વરિયાળીમાં કંઈક આવું ખડ છે આપણે, અને ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા છે અને હાંકવાની છે ખડ. જુઓ, કારણ કે હાંક્યું જ નથી એક વખત, અને આ કપાના વખેડામાં વરિયાળી વાવેલી છે એટલા માટે આટલું બધું ખડ થઈ ગયું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઘડીક આપણે ટ્રેક્ટરમાંથી હેઠા ઉતરી ગયા છે. આંકા બાકી છે વરિયાળી અને આંકા હાંકી નાખી છે, એ તમને બતાવવાલો. જો મિત્રો, આંકા હાંકી નાખી છે, ઓલકા બાકી હતી. ટ્રેક્ટર ચાલુ જ છે હજી. ટ્રેક્ટર ચાલુ હોય ને એટલે વાંહે વાંહે બગલા બહુ આવે. શું કારણથી આવતા છે મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. જો બેઠા જ છે ને, કેટલા બધા બેઠા છે બગલા હજી. ચાલુ થયું એટલે જો આવી ગયા વાંહે વાંહે. આમાં હું જીવડા બીવડા નીકળે એટલે ખાઈ જાય મેદાન. અરવણિયા નીકળે, જીવડા નીકળે. એમાં ટ્રેક્ટર હાલતું હોય ને એટલે વાંહે વાંહે.